વાઘ-બકરી ગ્રુપના સહસ્થાપક સ્વર્ગસ્થ પંકજભાઈ દેસાઈની સ્મૃતિમાં ગાંધીનગર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ આયોજન કેચ ફાઉન્ડેશન દ્વારા કરાયું હતું, જેમાં કેચ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી ભરત સિસોદિયાએ ઉપસ્થિત રહી વૃક્ષો તેમજ મિયાવાકી વૃક્ષારોપણ પદ્ધતિ બાબતે માર્ગદર્શન આપ્યું હતું. રોપવામાં આવેલા આ વૃક્ષોનું વાઘ બકરી ટી ગ્રુપના સીએસઆર સહકાર સાથે આવતા 3 વર્ષ સુધી જતન અને ઉછેર કરવામાં આવશે અને આ માટે ગ્રુપ તરફથી 50 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ મિયાવાકી પ્લાન્ટેશનને શ્રી પંકજભાઈ ઉપવનના નામથી ઓળખવામાં આવશે.
મિયાવાકી પદ્ધતિથી અમે પ્લાન્ટેશન કરી રહ્યા છીએ અને એનાથી પર્યાવરણને બહુ મોટો લાભ થશે, કારણ કે પ્લાન્ટ્સ આ પદ્ધતિથી બહુ જલ્દી ગ્રો થાય છે અને એને કારણે ઓક્સિજન જલ્દી રિલીઝ કરશે અને એનાથી પર્યાવરણને નુકસાન નહીં થાય.
કાર્બન ક્રેડિટ્સની વાતો કરીએ છીએ, કાર્બન ક્રેડિટ્સ આપણે આપીએ છીએ, પણ એને મૂલ્ય સાથે સરખાવીએ છીએ, પૈસા સાથે, રૂપિયા સાથે. એના કરતાં ધરતીને આપણે શું આપી શકીએ છીએ, જેથી કરીને એ જે આપણે આપીએ છીએ આવનારી જનરેશન્સને એ જે આપણે માણ્યું છે એમને માણતા રહે.